સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલીના સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ સંચાલિત શાળા સંકુલમાં ગંગોત્રી સ્કૂલ દ્વારા 2025 વાર્ષિક ઉત્સવની ઉજવણી કરાઈ. સાવલીમાં સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિર આવેલું છે, જ્યાં બ્રહ્મલીન પરમ પૂજ્ય સ્વામીજીએ સ્થાપના કરેલ શૈક્ષણિક સંસ્થા પૈકી ગંગોત્રી શિશુ વિહાર, ગંગોત્રી વિદ્યાલય અંગ્રેજી ગુજરાતી માધ્યમ પ્રાથમિક અને હાઈસ્કૂલનું સંચાલન ગંગોત્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સાવલી નગર અને તાલુકાની પ્રજાના બાળકોને શિક્ષણ મેળવવા વડોદરા શહેર સુધી ન જવું પડે તે આશયથી કરાઈ રહ્યું છે. જ્યાં ગંગોત્રીની અલગ અલગ શાળા વિભાગમાં અભ્યાસ કરતા સિનિયર કેજી અને જુનિયર કેજી ધોરણના 200થી વધુ બાળકોમાં દેશભક્તિની ભાવના કેળવવા વિવિધ સાંસ્કૃતિક ગીતો રજૂ કર્યા હતા. શાળામાં કરાતી સર્વાંગી વિકાસની પ્રવૃત્તિઓની વિવિધ સ્ફૂર્તિઓ નૃત્ય રૂપે રજૂ કરી હતી અને હાજરજનોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. શાળાના બાળકોને પ્રોત્સાહન રૂપે ઇનામ આપી તેમનો ઉત્સાહ વધાર્યો હતો. શાળાના આચાર્ય તેમજ સ્ટાફ, ટ્રસ્ટીઓ દ્વારા સુંદર સંચાલન કરાયું હતું. આ પ્રસંગે શાળાના આચાર્ય, શાળાના ટ્રસ્ટીઓ ફાલ્ગુનીબેન ઇનામદાર, અક્ષર ઇનામદાર તેમજ સાવલી નગર પ્રમુખ હર્ષભાઈ પટેલ, રમણકાકા, શિલ્પાબેન અને ભદ્રેશભાઈ પાઠક, ઉમંગકાકા, ડોક્ટર મિત્તલબેન, હેમલભાઈ અને વિદ્યાર્થીઓના વાલીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ગંગોત્રી શિશુ વિહાર અને ગંગોત્રી કેજી વિદ્યાલયના આજ રોજ વાર્ષિક ઉત્સવ ઉજવ્યો. એમાં નર્સરીના બાળકો, જુનિયર કેજી, સિનિયર કેજીના તમામ બાળકોએ, 250 બાળકોએ ભાગ લીધો. એમાં હર્ષભાઈ પટેલ, શ્રી ફાલ્ગુનીબેન ઇનામદાર તથા હેમલભાઈ ટ્રસ્ટીગણ ઉપસ્થિત રહી કાર્યક્રમ નિહાળ્યો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.